નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો માંડલ અંધા પાકાંડને લઈ હાઈકોર્ટમાં સુઓમોટો પર સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન એડવોકેટ જનરલે એક મોટું એલાન કર્યું છે. અહીં એડવોકેટ જનરલે કહ્યું કે અત્યાર સુધી 50 કે તેનાથી વધુ બેડવાળી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હતું, પણ હવે રાજ્યના તમામ ક્લિનિક અને હોસ્પિટલે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આ સાથે ઉમેર્યું કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈમાં સુધારો થશે અને ચેરિટેબલ ટ્રસ્ટ કે એનજીઓના મેડિકલ કેમ્પનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરવા વિચારણા છે. મહત્વનું છે કે અમદાવાદના માંડલની રામાનંદ આંખની હોસ્પિટલમાં 10 જાન્યુઆરીના રોજ 28 દર્દીના મોતિયાના ઓપરેશન કરાયા હતા. જો કે બાદમાં 17 દર્દીઓ તરફથી દેખાતું ન હોવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારે 17 જિંદગીઓની આંખની રોશની જતી રહ્યા બાદ આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. આ વચ્ચે હાઈકોર્ટે પણ આ ઘટના પર નારાજગી દર્શાવી સુઓમોટો પિટિશન દાખલ કરી હતી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના હવામાનને લઈ નવી આગાહી સામે આવી છે. હવામાનની આગાહી મુજબ આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેશે. ગઈકાલે ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા વ્યક્ત કરતા હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો આવશે, તેમજ તાપમાન ઘટતા સામાન્ય ઠંડી અનુભવાશે. હાલ ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાયા છે અને આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે, જે 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે. બીજા મોટા સમાચાર જોઈએ તો અમદાવાદમાં ટેક્સ મુદ્દે મ્યુનિસિપલ કોર્પોરેશને કડક વલણ અપનાવ્યું છે. વાત જાણે એમ છે કે હવે અમદાવાદમાં એએમસી દ્વારા પૂર્વ ઝોનમાં બાકી રહેલા ટેક્સની કડક ઉઘરાણી શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે અનેક એકમોને સીલ કરી રિકવરી પણ કરાઈ છે. મહત્વનું છે કે બાકી ટેક્સ મામલે વિભાગ દ્વારા નળ અને ગટરના કનેક્શન પણ કાપવામાં આવ્યા છે. નોંધનીય છે કે અમદાવાદ શહેરના 7 ઝોનમાંથી કુલ 5.81 કરોડનો ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. આગળના મોટા સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલા રાજ્યના અનેક વિભાગોમાં બદલીના દોર વચ્ચે વધુ એક વિભાગમાં બદલીને લઈ મોટી અપડેટ સામે આવી છે. વાત જાણે એમ છે કે રાજ્યની 5 સરકારી ઇજનેરી કોલેજોમાં આચાર્યોની બદલી કરાઈ છે. વિગતો મુજબ અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ, વિશ્વકર્મા સરકારી ઇજનેરી કોલેજ, ભાવનગરની 2 સરકારી કોલેજ અને પાટણની સરકારી ઇજનેરી કોલેજમાં આચાર્યોની નિમણૂક કરાઈ છે. અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજના આચાર્યની 6 મહિનાથી ખાલી પડેલી જગ્યા ભરાઈ છે. વિગતો મુજબ એલડી એન્જિનિયરિંગ કોલેજના આચાર્ય તરીકે ડોક્ટર નિલય ભૂપતાણી નિમણૂક કરાઈ તો ડોક્ટર વિનય પુરાણી વિશ્વકર્મા સરકારી ઇજનેર કોલેજના આચાર્ય બન્યા છે. આ તરફ ભાવનગરની સરકારી ઇજનેરી કોલેજના આચાર્ય તરીકે ડોક્ટર મંગળ ભટ્ટ તો ભાવનગરની શાંતિલાલ શાહ ઇજનેરી કોલેજના આચાર્ય તરીકે ડોક્ટર ઘનશ્યામ વડોદરિયાની નિમણૂક કરાઈ છે. આ સાથે પાટણની સરકારી ઇજનેરી કોલેજના આચાર્ય તરીકે ભારત શાહને જવાબદારી સોંપાઈ છે.
હવે આગળના સમાચાર જોઈએ તો વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષકના મોત થયા હતા, જેમાં વધુ 2 આરોપીઓ પોલીસ સકંજામાં આવી ગયા છે. આરોપી દીપેન શાહ અને ધર્મિલ શાહની ધરપકડ કરવામાં આવી છે, જેઓ કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર હતા. 6 ભાગેડુ પૈકી 2 આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે, જ્યારે હજી પણ 4 આરોપી પોલીસની પકડથી દૂર છે. બોટ દુર્ઘટનામાં કુલ 21 આરોપીમાંથી 17 આરોપી પોલીસ સકંજામાં છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગાંધીનગરમાં 1 ફેબ્રુઆરીથી વિધાનસભા સત્ર શરૂ થયું છે. આજે વિધાનસભામાં ગુજરાતમાં કુપોષિત બાળકો અંગેના આંકડા વિશે સવાલ કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં સરકારે રજૂ કરેલા આંકડા ચોંકાવનારા છે. ગુજરાતમાં 6,10,292 બાળકો કુપોષિત અને 1,31,419 બાળકો અતિકુપોષિત હોવાનું સામે આવ્યું છે. આગળના મોટા સમાચાર જોઈએ તો જૂનાગઢમાં મૌલાના મુફ્તીએ જે રીતે ભડકાઉ ભાષણ આપ્યું હતું તે જ રીતે અગાઉ કચ્છના સામખિયાળીમાં પણ આયોજિત એક કાર્યક્રમમાં મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું. જૂનાગઢમાં ફરિયાદ નોંધાયા બાદ કચ્છ પોલીસે પણ આ મામલામાં તપાસ શરૂ કરી હતી અને કાર્યક્રમના આયોજકની ધરપકડ કરી હતી. કચ્છના સામખિયાળીમાં ભડકાઉ ભાષણ આપવા મામલે પૂર્વ કચ્છની પોલીસે ફરિયાદ નોંધી છે અને આયોજક મામદખાન મૂરની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી આરોપી સાથે સ્થળનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સામખિયાળીમાં જે સ્થળ પર ભાષણ આપવામાં આવ્યું હતું તે સ્થળે આરોપીને સાથે રાખી પોલીસે તપાસ કરી હતી, સાથે પંચનામું કરવામાં આવ્યું હતું. બીજા મહત્વના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કેબિનેટના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટની બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી ગુજરાત પ્રવાસ પર ચર્ચા કરી હતી. લોકસભા ચૂંટણી પહેલા એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી શકે છે. આગામી 15થી 20 ફેબ્રુઆરી વચ્ચે લોકાર્પણ થાય તેવી શક્યતા છે, જેની તૈયારીઓને લઈને પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ગૃહ વિભાગે પોલીસ ભરતીને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી નવી પોલીસ ભરતી નવા નિયમ મુજબ કરવામાં આવશે. પોલીસ ભરતીના નવા નિયમોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે, જે મુજબ શારીરિક કસોટી નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવાની રહેશે. આ ઉપરાંત સૌથી મોટો ફેરફાર એ છે કે દોડના ગુણ ગણવામાં આવશે નહીં, તો પ્રેક્ટિકલ પરીક્ષા પાસ થનાર જ ઓબ્જેક્ટિવ પરીક્ષા આપી શકશે. 100 ગુણની એમસીક્યુને બદલે હવે 200 ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ લેવાશે. આ માટે પહેલા પ્રેક્ટિકલ પછી ફિઝિકલ પરીક્ષા યોજાશે. તો આ વખતે વિષયોમાં પણ ફેરફાર કરવામાં આવશે.
આગળના અગત્યના સમાચાર જોઈએ તો અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભગવાન કૃષ્ણની નગરી દ્વારકાને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દ્વારકા મુલાકાતને લઈને ગુજરાત સરકારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે આવે તેવો કાર્યક્રમ બનાવવામાં આવી રહ્યો છે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહેસાણામાં એક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સાથે દ્વારકા શહેરની સેંકડો વર્ષો જૂની રાહનો અંત લાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. આ બ્રિજ ઉદ્ઘાટન માટે તૈયાર છે. અરબી સમુદ્ર પર બનેલ આ પુલ ખુલ્લો મૂકવાથી લોકો દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે રોડ માર્ગે મુસાફરી કરી શકશે. હાલમાં અહીં પરિવહન ફેરી બોટ દ્વારા થાય છે. અન્ન અને નાગરિક પુરવઠા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારે આસ્થા સ્પેશિયલ ટ્રેનને બનાસકાંઠાના પાલનપુર રેલવે સ્ટેશનથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. બનાસકાંઠાના અંદાજિત 1300 કરતા વધારે યાત્રાળુઓને આસ્થા સ્પેશિયલ ટ્રેન અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિરના દર્શને લઈ જવા નીકળતા સમગ્ર રેલવે સ્ટેશન શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યા જતા યાત્રાળુઓ આ જ ટ્રેન દ્વારા ભગવાન શ્રીરામના દર્શન કરીને પાછા ફરશે. આ સ્પેશિયલ ટ્રેનમાં યાત્રાળુઓને આઈડી કાર્ડ, ટિકિટ, મુસાફર કીટ, જમવાનું, નાસ્તો, પાણી, સ્વાસ્થ્ય સુરક્ષા તથા દરેક કોચમાં એક એક કોચ ઇન્ચાર્જ જેવી વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદમાં ડીઓ દ્વારા શાળાના બાળકો માટે નવી પહેલ કરવામાં આવી છે. શહેરની 100 શાળાઓમાં સંવેદના બોક્સ મૂકવામાં આવ્યા છે. તેમજ સંવેદના બોક્સ મારફતે વિદ્યાર્થીઓ વ્યક્તિગત પ્રશ્નો પૂછી શકે છે. બોક્સમાં આવતા પ્રશ્નોના નિકાલ માટે દરેક શાળામાં 2 શિક્ષકોની નિયુક્તિ કરવામાં આવશે. સારથી પ્રોજેક્ટ માટે 100 શાળાના 200 શિક્ષકોને તાલીમ આપવામાં આવી છે. રાજકોટના મોટા સમાચાર જોઈએ તો રંગીલા રાજકોટમાં ટૂંક સમયમાં જ વિશ્વની પહેલી કિડની આકારની હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. બીટી સવાણી હોસ્પિટલના 21 વર્ષ પૂર્ણ થતા સરકાર દ્વારા કિડની હોસ્પિટલ માટેની જગ્યા ફાળવવામાં આવી છે. આ જગ્યા પર હવે કિડની આકારની હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. ત્યારે વિશ્વમાં પહેલી એવી કિડની આકારની આ હોસ્પિટલ રાજકોટમાં બનવા જઈ રહી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો વિધાનસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે ધોરણ 10માં 2 વર્ષમાં 3350 અને ધોરણ 12માં 5868 શિક્ષકોએ ઉત્તરવહીની ચકાસણીમાં ભૂલો કરી હતી. આ ભૂલ બદલ તમામને શિક્ષણ વિભાગ દ્વારા બંને ધોરણમાં અનુક્રમે 48 લાખ અને 1.02 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. શિક્ષકોને કરવામાં આવેલા દંડ પૈકી મોટાભાગના શિક્ષકોએ દંડની રકમ ભરી દીધી છે, પરંતુ ધોરણ 10માં હજી સુધી 787 અને ધોરણ 12માં 1870 શિક્ષકોએ દંડની રકમ ભરી નથી. આ બંને ધોરણમાં દંડની રકમ અનુક્રમે 13 લાખ અને 42 લાખ થવા જાય છે. જે શિક્ષકોએ દંડ ભર્યો છે તેની રકમ બંને ધોરણની મળીને કુલ 99 લાખ રૂપિયા થાય છે.